My dear student, welcome back to Aryan classes. Aryan classes તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ચલો મારા વાલા અને પ્યારા વિદ્યાર્થીઓ, દરેક વિદ્યાર્થીને જય શ્રી રામ. એકવાર તમે જે ભગવાન માતાજીને માનો છો એમનું નામ જરા કોમેન્ટની અંદર લખી દેજો. ચલો આજના વિડીયોની અંદર શરૂઆત કરવી છે. તમે જોઈ શકો છો કે આજના વિડીયોમાં આપણે શૈક્ષણિક વર્ષ 2025 અને 26 ધોરણ 12 અને વિષય તમારો જે મનોવિજ્ઞાન છે એની વાર્ષિક પરીક્ષાનું પ્રશ્નપત્રનું પરિરૂપ આપણે નમૂનાનું પ્રશ્નપત્ર જોવાના છીએ. તમે અહીંયા જોઈ શકો છો કે તમારું જે બોર્ડનું જે પેપર લેવાનું છે તો મનોવિજ્ઞાનના પેપરનો ગુણભાર કેટલો છે અને એમાં કઈ ટાઈપના ક્વેશ્ચન પૂછાય છે, જો કે તમને બધું ખબર જ છે, પણ આપણે બોર્ડને અનુરૂપ આજે આ વિડીયોની અંદર સમજવાના છીએ. જે વિદ્યાર્થીઓ, દરેક વિદ્યાર્થી આ વિડીયોની અંદર આવી જ ગયા છે તો જરા ચોટીને બેસી જજો. પૂરેપૂરું paper solution નમૂનાનું આજે આપણે આ વિડીયોની અંદર કરવાના છે. જ્યારે મેં પેપર સોલ્વ કર્યું ત્યારે મને ખબર પડી કે આ પેપરની અંદર વિભાગ એમાં એમસીક્યુ પૂછાય છે, પણ સિક્વન્સમાં નથી આપેલા, ચેપ્ટરને ફેરવી ફેરવી અને ચેપ્ટર પૂછેલા છે. વિભાગ બીના ઘણા ક્વેશ્ચન એવા છે જે પોઈન્ટ ટુ પોઈન્ટ વિભાગ બીમાંથી નથી લીધા, કેટલાક ક્વેશ્ચન ચોપડીમાંથી, ટેક્સ્ટ બુકમાંથી લીધેલા છે. તો મતલબ થોડું ટ્વિસ્ટ કરીને નમૂનાનું પેપર આપેલું છે. તો પ્લીઝ મારા દરેક વિદ્યાર્થીઓ, તમને બોર્ડની અંદર આવી રીતે ટ્વિસ્ટ આપશે તો તમે શું કરશો? તો એના માટે વિડીયોના અંત સુધી બનાવી રહેજો, મારે તમને વાત કરવી છે, આગળ જતા હું તમને સમજાવું છું. ચલો અહીંયા આપણા મનોવિજ્ઞાનની અંદર 10 ચેપ્ટર પૂછાય છે, ચેપ્ટર 1 થી લઈ અને ચેપ્ટર 10. દરેક વિષયનો ગુણભાર તમને અહીંયા આપેલો છે, જનરલ વિકલ્પ વિના અને જનરલ વિકલ્પ સાથે. હવે જે વિદ્યાર્થીઓએ પાસ થવાનું છે તો દરેક વિદ્યાર્થીને જણાવી દઉં કે તમારે ચેપ્ટર નંબર 1 એટલે એ 20 ગુણનું છે જનરલ વિકલ્પ સાથે. પછી ચેપ્ટર નંબર 2 એ 18 ગુણનું છે જનરલ વિકલ્પ સાથે. પછી વાત કરું તો આઠમું ચેપ્ટર છે 16 ગુણનું છે જનરલ વિકલ્પ સાથે અને ત્રીજું ચેપ્ટર 16 ગુણનું છે જનરલ વિકલ્પ સાથે. એટલે જે પણ વિદ્યાર્થીએ ખાલી પાસ થવાનો ટાર્ગેટ છે તો તમારે આ 4 ચેપ્ટરની તૈયારી વ્યવસ્થિત કરી લેવાની છે. કયું કયું ચેપ્ટર? પહેલું ચેપ્ટર, બીજું, ત્રીજું અને આઠમા નંબરનું ચેપ્ટર. કારણ કે પહેલા ચેપ્ટરના 20 ગુણ છે, બીજા ચેપ્ટરના 18 ગુણ છે, ત્રીજા ચેપ્ટરના 16 ગુણ છે અને આઠમા ચેપ્ટરના 16 ગુણ છે. તો મતલબ પાસિંગ એરિયા કવર થઈ જશે. એના સિવાય પણ તમે સારી રીતે સારા એવા માર્ક્સ લાવી શકો છો મનોવિજ્ઞાનમાં. ચલો આ વાત થઈ ગઈ કે તમારે પાસ થવા કયા ચેપ્ટર કરવાના છે, મેં તમને જણાવી દીધા. હવે આપણે આગળ વધવું છે અને હું તમને અહીંયા તમે જોઈ શકો છો કે ધોરણ 12 અને મનોવિજ્ઞાન વિષયનું વાર્ષિક પરીક્ષાનું પ્રશ્નપત્રનું માળખું. તો આપણા પ્રશ્નપત્રનું માળખું કેવું છે તો તમને ખબર જ હશે, અને ના ખબર હોય જે વિદ્યાર્થીઓ સ્કૂલમાં નથી જતા કદાચ એમને ખબર ના પણ હોય કે મનોવિજ્ઞાનમાં પેપર કઈ ટાઈપનું પૂછાય છે. તો વિભાગ એ તમારો પૂછાય છે એ 20 ગુણનો છે અને વિભાગ એની અંદર તમને વિકલ્પો પૂછાય છે. એક પ્રશ્નનો એક ગુણ એટલે 20 પ્રશ્નો હશે, એના તમને 20 ગુણ મળશે. વિભાગ બી તમારો 10 ગુણમાં પૂછાય છે, એક બે શબ્દોમાં તમારે જવાબ લખવાનો છે પ્રશ્નના. 21થી લઈ અને 30 સુધીના 10 પ્રશ્નો તમને પૂછાય છે. વિભાગ સી તમારો 20 ગુણનો છે. એમાં તમને 14 પ્રશ્નોમાંથી કોઈ પણ તમારે 10 પ્રશ્નો લખવાના છે અને દરેક પ્રશ્નના તમને 2 ગુણ મળશે. ચલો, પછી વાત કરવી છે વિભાગ ડી. વિભાગ ડી તમારો 30 ગુણમાં પૂછાય છે. 14 પ્રશ્નો હશે ને એમાંથી 10 તમારે લખવાના છે. દરેક પ્રશ્નનો તમને 3 ગુણ મળે છે. આગળ વાત કરીએ તો વિભાગ ઈ. વિભાગ ઈ તમારો 20 ગુણમાં પૂછાય છે. 6 પ્રશ્નો આપેલા હશે, એમાંથી લખવાના 4 જ છે. દરેક પ્રશ્ન તમને 5 ગુણમાં પૂછાય છે. એમ કુલ ટોટલ તમારું 100 માર્કનું પેપર અહીંયા થઈ જાય છે. આ તમને માળખું બતાવી દીધું કે તમારું પેપર કઈ ટાઈપમાં પૂછાય છે. હવે મારે તમને paper solution કરાવવું છે, તો ચલો આપણે શરૂઆત કરવી છે ધોરણ 12 મનોવિજ્ઞાનનું નમૂનાનું પ્રશ્નપત્ર. કે નમૂનાનું પેપર બોર્ડે તમને આપી દીધું છે કે આ ટાઈપનું તમારું મનોવિજ્ઞાનનું પેપર હશે. દરેક મારા વાલા વિદ્યાર્થીઓને ખાસ જણાવી દઉં કે નમૂનાનું પેપર તો તમારે સોલ્વ કરવાનું જ, કારણ કે ઘણીવાર, ઘણી નહીં, મોસ્ટ ઓફ બોર્ડની અંદર નમૂનાના પેપરમાંથી પણ બેઠે બેઠા પ્રશ્નો જોવા મળે છે. પછી એવું ના થાય કે કાશ આટલો વિડીયો જોઈ લીધો હોત તો, એટલે એ કાશ ના થાય એના માટે કાશ હાલ વિડીયો જોઈ લેજો તમે, બરોબર? એટલા માટે કહું છું કે આટલો વિડીયો પૂરો જોઈ આનું paper solution હું તમને આપું છું. વિભાગ એ અને વિભાગ બી નું સોલ્યુશન અંદર પીડીએફમાં આપેલું છે, એટલે તમે જોઈ લેજો. પછી તમને એવું ના થાય કે કાશ આટલું જોઈ લીધું હોત, આટલું કરી લીધું હોત તો. હું ક્યાં ના પાડું છું, હાલ કરી લો ને, તમને કોણ ના પાડે છે? ચલો, શરૂઆત કરવી છે વિભાગ એ ની. વિભાગ એ તમને 20 ગુણમાં પૂછાય છે. ચલો, પ્રશ્ન નંબર આપણો 1 છે, ધ્યાનની જનની તરીકે કોને ઓળખવામાં આવે છે? પ્રશ્ન તમારો 1 નંબરમાં પૂછ્યો છે, ધ્યાનની જનની તરીકે કોને ઓળખવામાં આવે છે? તો ધ્યાનની જનની તરીકે રસને ઓળખવામાં આવે છે. કોને? રસને ઓળખવામાં આવે છે.
આ જનની ઉપરથી તમને કદાચ કંઈ યાદ આવતું હોય તો મને તો યાદ આવે છે, કારણ કે હું જ્યારે સ્કૂલમાં ભણતી ત્યારે એક સરસ મજાની કવિતા આવતી અને મસ્ત આમ ગાવાની એવી મજા આવી જાય.
જનનીની જોડ સખી નહીં જડે રે લોલ, છે ને, મીઠા મધુને મીઠા મેહુલા રે લોલ, એથી મીઠી તે મોરી માત જો, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. મસ્ત આવી સરસ મજાની કવિતાઓ આવતી, વેલા ગાતા ને મોજ મોજ પડી જતી. તમને પરીક્ષામાં મોજ પડવી જોઈએ હો ભાઈ. કેમ? ધ્યાનની જનની. હવે મેં આવું સરસ મજાનું સોંગ ગાયું હોય જો પરીક્ષામાં પ્રશ્ન પૂછાય ને તમને યાદ ન આવે તો મજા ન આવે. ધ્યાનની જનની એટલે ધ્યાનની માતા કોને કહેશો? રસ. તમારો જ્યાં રસ હોય, તમને જે વસ્તુમાં ઇન્ટરેસ્ટ હોય ત્યાં તમારું ધ્યાન જાય. એટલા માટે કીધું છે કે ધ્યાનની જનની કોણ છે? રસ છે. તમને જે વસ્તુ, તમને સોંગ ગાવામાં રસ હોય તો તમારું ધ્યાન સોંગમાં હોય. જો તમને કંઈ ખાવા પીવામાં, જેમ કે તમે વાત સાંભળી હશે, હા, જેઠાલાલની અંદર તમે ગોલી અને હાથીભાઈને તો ઓળખતા હશો. એમનું ધ્યાન હંમેશા, એમનું રસ શેમાં હોય? ખાવામાં. એટલે એમનું ધ્યાન પાર્ટીમાં જાય તો એમને પેલા ખાવાનું જ યાદ આવે. કેમ? કારણ કે એમનું રસ છે ખાવું, એટલે એમનું ધ્યાન હંમેશા ક્યાં જાય છે? ખાવામાં. એટલે રસ જે છે
એ ધ્યાનની જનની છે, ઇન્ટરેસ્ટ. ચાલો પછી પ્રશ્ન નંબર આપણો 2 છે, ત્વચા દ્વારા કેટલા પ્રકારના સંવેદનોનો અનુભવ થાય છે મારા વાલા? તો ત્વચા દ્વારા બેટા 4 સંવેદનનો અનુભવ થાય છે. કેટલા? ત્વચા દ્વારા 4 પ્રકારના સંવેદનોનો અનુભવ થાય છે. જવાબ આવશે 4. બીજું તમને ખાસ જણાવી દઉં કે આ પ્રશ્ન છે ને એ 1000%ના 1000% મોસ્ટ આઈએમપી છે. પછી મને કહેતા નહીં કે બેન તમે કીધું નહોતું હો, એટલે ખાસ આ પ્રશ્નને મોસ્ટ આઈએમપી છે, કરી લેજો તૈયાર. રેડી? ઓકે, ચાલો આગળ વધવું છે. પ્રશ્ન નંબર આપણો 3 છે, માસિક વયની ગણતી, માસિક વય ગણતી વખતે કસોટીના દર સાચા ઉત્તર દીઠ કેટલા માસની માનસિક વયને ગણવામાં આવે છે? તો આપણે માનસિક વયની ગણતરી કરતા હોય તો કસોટીના દરેક સાચા ઉત્તર દીઠ આપણે કેટલા માસ, 2 માસની વય ગણતા હોઈએ છીએ. જવાબ આવશે 2 2 2 બકરી 2. ચાલો પછી આગળ વધવું છે. પ્રશ્ન નંબર 4 છે, પ્રતિભા સંપન્ન બાળકનો બુદ્ધિઆંક કેટલો હોય છે? પ્રતિભા સંપન્ન જે બાળક હોય એનો બુદ્ધિઆંક કેટલો હોય છે બેટા? તો એનો બુદ્ધિઆંક હોય છે 130થી વધુ. જવાબ આવશે 130થી વધુ. આ પણ પ્રશ્ન મોસ્ટ આઈએમપી છે, યાદ રાખજો. 1000% તમને બોર્ડમાં બેઠે બેઠા પ્રશ્નો જોવા મળે એટલા મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન અહીંયા વિભાગ એમાં લીધેલા છે, આપેલા છે અને બોર્ડનું નમૂનાનું છે, એટલે પ્લીઝ ધ્યાન આપજો. ચાલો પ્રશ્ન નંબર 5 છે, મનોવલણો જન્મજાત નહીં પરંતુ કેવા હોય છે? આ પણ પ્રશ્ન 1000% આઈએમપી છે. તો મનોવલણો જન્મજાત નહીં પરંતુ સંપાદિત હોય છે. કેવા હોય છે? સંપાદિત હોય છે. મનોવલણો જન્મજાત નથી પણ સંપાદિત છે. ચાલો પછી પ્રશ્ન નંબર આપણો 6 છે, માનવીના મનમાં રૂઢ થયેલા ખોટા ખ્યાલને શું કહે છે? તો માનવીના મનમાં રૂઢ થયેલા ખોટા ખ્યાલને આપણે પૂર્વગ્રહ કહીએ છીએ. શું કહીએ છીએ? પૂર્વગ્રહ કહીએ છીએ. માનવીના મનમાં, મન, મેરા મન ક્યું તુમ્હે ચાહે મેરા મન, ક્યા કરું, મન સાલા ફિસલ જાતા હૈ. તો માનવીના મનમાં રૂઢ થયેલા ખોટા ખ્યાલને પૂર્વગ્રહ કહે છે. યાદ રાખજો, પ્રશ્ન મોસ્ટ આઈએમપી છે. પછી કહેતા નહીં કે કીધું નતું, મારા ગળાના હમસે હો, આટલો પ્રશ્ન તૈયાર કરી લેજો તમે. હાલો પછી સાતમો, એક ઉદ્દીપકને મળતા આવતા બીજા ઉદ્દીપકને શું સમજવું? એક ઉદ્દીપકને મળતા આવતા બીજા ઉદ્દીપકને શું સમજવું? તો એક ઉદ્દીપકના જેવો બીજો ઉદ્દીપક હોય તો સામાન્યીકરણ. શું કહેશું? ઉદ્દીપક સામાન્યીકરણ. શું કહેશું? ઉદ્દીપક સામાન્યીકરણ. ઓકે,
ચાલો આગળ વધવું છે. પ્રશ્ન નંબર આપણો 8 છે. મસ્ત પ્રશ્ન પૂછે છે. થોર્નડાઇકના બિલાડી પરના પ્રયોગમાં બિલાડીને કેટલા પ્રયત્ને શિક્ષણ મળ્યું? પ્રશ્ન બેટા વિભાગ બી માં મોસ્ટ આઈએમપી ને એમાંય પૂછાય હો, એમાંય પૂછાય ને બી માં પૂછાય. મોસ્ટ મોસ્ટ આઈએમપી, પછી કહેતા નહીં કે કીધું નહોતું. જવાબ આવશે 24. 24 વખત બિલાડીએ પ્રયત્ન કર્યો ત્યારે બિલાડીને શિક્ષણ મળ્યું. તો આપણે બિલાડી જેવા તો નથી જ તે આપણે 24 વાર પ્રયત્ન કરવો પડે. ના, આપણે ખાલી 2-4 વખત પ્રયત્ન કરીએ ને તોય તમને ભણવાનું આવડી જાય હો. હા, એટલે આપણે 24 વખત મજૂરી કરવાની જરૂર નથી, પણ 1-2 વખત તો કરજો, 3-4 વખત કરજો મજૂરી, મહેનત એમ. એક્ઝામ નજીક આવી રહી છે હવે. હાલો નવમાં, માનવ જાતને ભારતની અપ્રતિમ ભેટ કઈ? આ પણ પ્રશ્ન મોસ્ટ આઈએમપી છે, પછી કહેતા નહીં કે કીધું નહોતું હો. ધ્યાન અને યોગ. ધ્યાન અને યોગ એ ભારતે વિશ્વને આપેલી અપ્રતિમ ભેટ છે. એટલા માટે 21 જૂનના રોજ યોગ દિવસ, આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ઉજવવામાં આવે છે 21 જૂનના રોજ. અને આ પ્રશ્ન મોસ્ટ આઈએમપી છે, તત્વજ્ઞાનમાં પૂછાય પૂછાય ને પૂછાય. આ તમને કહી દીધું, તત્વજ્ઞાન માટે પ્રશ્ન મોસ્ટ આઈએમપી છે, કારણ કે ધ્યાન અને યોગ તત્વજ્ઞાનમાં પણ ભણવામાં આવે છે અને મનોવિજ્ઞાનમાં પણ આવે છે. ચલો પછી આગળ વધવું છે. 10મા નંબરનો પ્રશ્ન છે, આંતરિક સહજ પ્રતિક્રિયા કઈ છે? રડવું. રડવું. સોની રહી જા બેટા, સોની રહી જા, નથી રડવાનું. હાલ હાલ આપણે પરીક્ષા દેવાની છે ને ભણવાનું છે, હાલ રડવાનું નથી. આંતરિક સહજ પ્રતિક્રિયા કઈ છે બેટા? રડવું. શું આવશે? જવાબ આવશે આપણું રડવું. ચલો પછી આગળ વધવું છે તો પ્રશ્ન નંબર આપણો 11 છે. હિમશિલાનું ઉદાહરણ કયા ખ્યાલ સાથે સંબંધિત છે? હિમશિલાનું ઉદાહરણ કયા ખ્યાલ સાથે સંબંધિત છે? તો ચેતન અચેતન મન સાથે. ચેતન અચેતન મન સાથે હિમશિલાનું ઉદાહરણ ચેતન અને અચેતન મન સાથે. આપણું ચેતન મન જેમ ચંચળ હોય છે એવી રીતે હિમશિલાને પાણીની અંદર જે હિમશિલા હોય એ ધીરે ધીરે ઓગળે એવી રીતે એનું ઉદાહરણ તરીકે સમજાવેલું છે ચેપ્ટરમાં. ચલો પછી પ્રશ્ન નંબર 12 છે. આંતરરાષ્ટ્રીય સ્તરે માનસિક લક્ષણોનું વર્ગીકરણ કઈ સંસ્થા દ્વારા દર્શાવવામાં આવે છે? કઈ બે સંસ્થાઓ છે, એક WHO અને એક APA છે. તો એમાંથી આંતરરાષ્ટ્રીય સ્તરે કીધું છે એટલે જવાબ આવશે WHO. શું? WHO. Okay. ચલો પછી આગળ વધવું છે તો પ્રશ્ન નંબર આપણો 13 છે. શું કીધું છે? સલાહ પ્રક્રિયાના સોપાનો કયા મનોવૈજ્ઞાનિકે દર્શાવેલા છે? ભાઈ સલાહ પ્રક્રિયાના જે સોપાનો છે કેટલા છે? 7 સોપાનો છે, એ કોને દર્શાવેલા છે? તો જવાબ આવશે બ્રોમર અને સોસ્ટ્રોમે. કોને દર્શાવેલા છે? બ્રોમર અને સોસ્ટ્રોમે. જવાબ આવશે બ્રોમર અને સોસ્ટ્રોમ.
ચલો, ત્યાંથી આગળ વધવું છે, પ્રશ્ન નંબર 14માં જવું છે. મહેશ યોગી દ્વારા કયા ધ્યાનનો પ્રસાર થયો છે? મહેશ યોગી દ્વારા કયા ધ્યાનનો પ્રસાર થયો છે? તો જવાબ આવશે ભાવાતીત ધ્યાન. અને આ પ્રશ્ન 1000 ટકાના 1000 ટકાના 1000% મોસ્ટ આઈએમપી. પછી કહેતા નહીં કે કીધું નહોતું, એટલે કરી લેજો અમારા કલે જાવ, ખબર પડી તમને? ચલો, પછી આગળ વધવું છે. પ્રશ્ન નંબર આપણો 15, સંઘની ભાવના શેમાં વધારે જોવા મળે છે? તો ભાવના, સંઘની ભાવના શેમાં વધારે જોવા મળે છે? ગીચતામાં. શેમાં જોવા મળે છે? ગીચતામાં. તો ભાગી યાદ રાખવાનું, બાગી નહીં, બાગી ફોર આવ્યું હતું હમણાં, ખબર છે? એમ નહીં, ભાગી. ભા એટલે ભાવના, ગી એટલે ગીચતા. યાદ રાખજો, પ્રશ્ન પૂછાય છે. ચલો, પછી આપણો પ્રશ્ન નંબર 16 છે, રેફ્રિજરેટરમાં કયા વાયુનો ઉપયોગ થાય છે? મોસ્ટ આઈએમપી પ્રશ્ન, મોસ્ટ આઈએમપી. રેફ્રિજરેટરમાં કયા વાયુનો ઉપયોગ થાય છે? તો રેફ્રિજરેટરની અંદર સીએફસી. કોનો ઉપયોગ થાય છે? સીએફસી. સીએફસી જો અહીંયા છે ને, તો તમને સીએફસી આપેલું છે અને ઘણીવાર કદાચ તમને સીએફસી ન આપ્યું હોય તો સીએફસી ની જગ્યાએ તમને ક્લોરોફ્લોરોકાર્બન આપી દે પરીક્ષાની અંદર, તો ધ્યાનમાં રાખજો. જો સીએફસી આપે તો જવાબ આવે સીએફસી, પણ જો સીએફસી ના આપેલું હોય તો સીએફસી ની જગ્યાએ કદાચ તમને સી નો મતલબ થાય ક્લોરો, એફ નો મતલબ થાય ફ્લોરો અને સી નો મતલબ થાય કાર્બન. આવું પૂરું નામ આપ્યું હોય તો તમારે એ ધ્યાનમાં લેવાનું. સીએફસી આપ્યું હોય તો એને ધ્યાનમાં લેવાનું. સીએફસી ના આપ્યું હોય તો યાદ રાખવાનું ક્લોરોફ્લોરોકાર્બન. ઓકે, ચાલો પછી 17માં કીધું છે, બે અથવા બે થી વધુ વ્યક્તિઓ વચ્ચેની મોઢામોઢની વાતચીત એટલે શું? બે અથવા બે થી વધુ વ્યક્તિઓ વચ્ચેની મોઢામોઢની વાતચીત એટલે શું? મસ્ત પ્રશ્ન પૂછ્યો છે અને વારંવાર આ પ્રશ્ન 1000% મોસ્ટ આઈએમપી છે. જવાબ આવશે મુલાકાત. હવે બે અથવા બે થી વધુ વ્યક્તિઓ વચ્ચેની મોઢામોઢની વાતચીત એટલે બે વ્યક્તિઓ આમને સામને, તું મેરે સામને મેં તેરે સામને, તુજકો દેખું કે પ્યાર કરું, તો આમને સામને ફેસ ટુ ફેસ હોય એને કહેવાય બે વ્યક્તિઓ વચ્ચેની મોઢા મોઢની વાતચીત. તો ત્યાં બે વ્યક્તિઓ સામે સામે નહીં કહેતા મારે તમારી મુલાકાત લેવી પડશે હો, તો આપણે મુલાકાત કરીએ પછી વાત કરીએ. તો વાતચીત કરવા માટે મુલાકાત કરવી પડે. ફોન કરે, હેલો એકવાર આવજે ને મુલાકાત કરવા પ્લીઝ યાર, આવું શું કરે છે, વાંધો નહીં આવી જઈશ. તો બે અથવા બે થી વધુ વ્યક્તિઓ વચ્ચેની મોઢા મોઢની વાતચીત એટલે મુલાકાત. શું? મુલાકાત. અને ઓલું સોંગ એ છે ને, એક મુલાકાત જરૂરી હૈ સનમ, એક મુલાકાત મુલાકાત મુલાકાત. મુલાકાત જરૂરી નથી સોની મોની, તું ભણવાનું કર, ભણવાનું જરૂરી છે. મુલાકાતમાં મુલાકાતમાં તો જિંદગી ફેલ થઈ જશે, એટલે ભણવાનું કરો, મજાક કરું છું જરા. ચલો, તો આપણો જવાબ શું આવશે? મુલાકાત.
ઓકે, ચલો આગળ વધવું છે. પ્રશ્ન નંબર 18, જે સાધન દ્વારા વિજ્ઞાપનનો ફેલાવો થાય તેને વિજ્ઞાપનનું શું કહેવાય? હવે ભાઈ, જે સાધન દ્વારા વિજ્ઞાપનનો ફેલાવો થાય એને વિજ્ઞાપનનું બેટા કહેવાય માધ્યમ. શું કહેવાય? માધ્યમ. શું કહેવાશે? માધ્યમ. યાદ રાખજો, પ્રશ્ન આઈએમપી છે. જે સાધન દ્વારા વિજ્ઞાપનનો ફેલાવો થાય તે વિજ્ઞાપનનું શું કહેવાય? તો માધ્યમ કહેવાય છે. રેડી? ચાલો પછી આગળ વધવું છે. એના પહેલા તમને અહીંયા જરા આપેલા છે વિભાગ એના એમસીક્યુના જવાબ તમને આપેલા છે, તમે જોઈ શકો છો અહીંયા. તો હું તમને છે ને આ પીડીએફ આપી દઈશ, તો પીડીએફ તમારે કામમાં લાગશે. બધાના જવાબ અહીંયા આપી દીધા છે, તમે જોઈ શકો છો. ચાલો હવે આપણા 19 અને 20 ઉપર આપણે આગળ વધીશું. ચાલો પ્રશ્ન નંબર 19 છે આપણો. મનોવિજ્ઞાનની એક શાખાને વિધાયક મનોવિજ્ઞાન એવું નામ કોને આપ્યું? શું કીધું છે? મનોવિજ્ઞાનની એક શાખાને વિધાયક મનોવિજ્ઞાન એવું નામ કોને આપ્યું છે? તો ત્યાં આપણો જવાબ આવશે માર્ટિન સેલિગમેન. જવાબ શું આવશે? માર્ટિન સેલિગમેન. ચલો પછી પ્રશ્ન નંબર આપણો 20 છે. બિનશાબ્દિક સંકેતોને પારખવામાં કોણ વધુ કુશળ જોવા મળે છે? તો બિનશાબ્દિક સંકેતોને પારખવામાં સ્ત્રીઓ વધારે કુશળ જોવા મળે છે. જવાબ શું આવશે? સ્ત્રીઓ. સ્ત્રીઓ વધારે કુશળ જોવા મળે છે. હવે દરેક વિદ્યાર્થી ભાઈ, તમે આ 20 20 હું તમને પીડીએફ આપી દઈશ, તમે 20 20 પ્રશ્નો ચેક કરજો. આ પ્રશ્નો ભાઈ આડા આવડા મૂક્યા છે, મતલબ પહેલું, બીજું, ત્રીજું, ચોથું, પાંચમું એવી રીતે સિક્વન્સમાં ચેપ્ટરના પ્રશ્નો નથી લીધા. આડા આવડા એક પ્રશ્ન પહેલા ચેપ્ટર 8નો લીધો, 6નો લીધો, એવી રીતે આડા આવડા પ્રશ્નો લીધેલા છે. તો પરીક્ષામાં તમે કન્ફ્યુઝનમાં ન આવો એટલા માટે થોડું આવું સોલ્યુશન કરવું જરૂરી છે. ઓકે, ચાલો હવે વિભાગ બી ના પ્રશ્નો તો 2 થી 3 પ્રશ્નો ટ્વિસ્ટેડ મૂક્યા છે. તો દરેક વિદ્યાર્થી ખાસ અહીંયા વિભાગ બીમાં ધ્યાન આપશે ભાઈ, તમારા 10 ગુણ અહીંયા થોડા આગા પાછા તમારા માર્ક કટ થઈ શકે છે, એટલે પ્લીઝ વિભાગ બીમાં ખાસ ધ્યાન આપજો. વિભાગ બી ઉપર આગળ વધુ એ પહેલા મારા દરેક વાલા વિદ્યાર્થીઓ અને મારા પ્યારા વિદ્યાર્થીઓ, અહીંયા એક વાત તમને જણાવી દઉં કે તમે જો આવા જ પેપરોનું વધારે સોલ્યુશન કરવા માંગો છો અને તમે બોર્ડના પેપરના આઈએમપી ક્વેશ્ચન મેળવવા માંગો છો અથવા તો સારી રીતે ઘરે બેસી અને paper solution કરવા છે, પણ કયા paper solution તમારે કરવા જેથી તમે બોર્ડની અંદર 90 માર્ક પ્લસ તમે માર્ક્સ લાવી શકો છો દરેક વિષયમાં, તો એ દરેક વિદ્યાર્થી માટે આપણા Aryan Classesની અંદર 5 વિષયનું પેપર સેટ ભાઈ તમને મળવાપાત્ર છે. 5 વિષયના પેપર સેટની અંદર તમને 6 પેપરોનું 6 પ્રશ્નપત્ર મળી જાય છે અને દરેક વિષયના 6 પ્રશ્નોપત્ર છે અને એમાં તમને વિભાગ એ, વિભાગ બી અને વિભાગ સીનું સોલ્યુશન વિડીયોના માધ્યમ સ્વરૂપે મળી જશે. તો જે વિદ્યાર્થીઓ ચાહે છે કે તમારે હજુ વધારે paper solution કરવા છે, જો બોર્ડની પરીક્ષામાં તમારે સારી રીતે મહેનત અને સારા એવા માર્ક લાવવા હોય તો તમારે paper solution તો કરવા જ પડે. અને આ paper solution કરવા માટે તમારે Aryan Classes application download કરી અને 5 વિષયનો પેપર સેટ તમે ખરીદી શકો છો.
આ 5 વિષયની અંદર તમે જોઈ શકો છો, તત્વજ્ઞાન છે, મનોવિજ્ઞાન છે, ભૂગોળ છે, સમાજશાસ્ત્ર છે અને અર્થશાસ્ત્ર છે. આ 5 વિષયનું પેપર સેટ તમને માત્ર ને માત્ર 249માં તમને મળી જાય છે. હવે કોઈ વિદ્યાર્થી એવું છે કે એના 5 વિષય નથી, એક બે વિષય છે, તો શું કરવું? તો એનું પણ સોલ્યુશન તમને આપેલું છે, તો એક બે વિષયના પેપર તમે મેળવી શકો છો. હા, તમને મળી જશે આપણા Aryan classes માં. તમને અહીંયા સ્ક્રીન ઉપર જે નંબર આપેલો છે એના ઉપર મને વધારે ફોન મેસેજ કરી અને તમે માહિતી મેળવી શકો છો. ઓકે, ચલો આગળ વધીશું આપણે આપણા ટોપિકમાં. ચલો આગળ વધવું છે હવે આપણે વિભાગ બી ની અંદર પ્રશ્ન નંબર આપણો 21 છે, સંવેદનના પ્રકારો કેટલા છે? ભાઈ અહીંયા આપેલા દરેક પ્રશ્નના જવાબ મેં પાછા સોલ્યુશનમાં આપી દીધા છે, તો આપણે ત્યાં જઈ અને સોલ્વ કરીએ છીએ. ચલો, સંવેદનના પ્રકારો કેટલા છે? તો ફટાફટ આપણે આવી જઈએ છીએ જવાબની અંદર. ઓકે, ચલો પ્રશ્ન નંબર આપણો જે 21 છે એનો જવાબ અહીંયા આપેલો છે કે સંવેદનના મુખ્ય 5 પ્રકાર છે. કેટલા પ્રકાર છે? સંવેદનના મુખ્ય 5 પ્રકાર છે. એક દ્રષ્ટિ સંવેદન, બીજું શ્રવણ સંવેદન, ત્રીજું ગંધ સંવેદન, ચોથું સ્વાદ સંવેદન અને પાંચમું સ્પર્શ સંવેદન. તો આપણી જે 5 ઇન્દ્રિયો છે એ જ સંવેદનો છે: દ્રષ્ટિ, શ્રવણ, ગંધ, સ્વાદ અને સ્પર્શ સંવેદન. આ 5 જે છે એ મુખ્ય 5 પ્રકાર છે સંવેદનના. ઓકે, અને જો આ પ્રશ્ન સ્ટાર એટલા માટે કર્યો છે કે આ પ્રશ્ન મોસ્ટ આઈએમપી છે, 1000% તમારે તૈયાર કરવાનો છે. વિભાગ બી ની અંદર ટેક્સ્ટબુકમાં નથી આપેલો, વિભાગ બીમાં પણ આમ ટેક્સ્ટબુકની અંદરથી પ્રશ્ન લીધો છે, સ્વાધ્યાયની અંદરથી પ્રશ્ન નથી. એટલે ખાસ અહીંયા આ વસ્તુ નોટ ડાઉન કરજો કે આ ટ્વિસ્ટેડ પ્રશ્ન બહારથી પૂછેલો છે, આમ ટેક્સ્ટબુકમાં છે પણ સ્વાધ્યાયમાં નથી એમ. એટલે પ્લીઝ અહીંયા જરા ધ્યાન રાખજો આ પ્રશ્નમાં. ઓકે, ચલો પછી આગળ વધવું છે તો જો ત્યાં હું તમને પેપરમાં બતાવું એના કરતા તમે અહીંયા જવાબમાં સીધો પ્રશ્ન શોધી લો. જવાબ નંબર 22, એટલે પ્રશ્ન તમને એવો પૂછે છે કે પ્રયત્ન અને ભૂલનો પ્રયોગ કોને દર્શાવેલો છે? પ્રયત્ન અને ભૂલનો જે પ્રયોગ છે કોને દર્શાવેલો છે? તો પ્રયત્ન અને ભૂલનો પ્રયોગ થોર્નડાઇકે કર્યો હતો. કોના ઉપર? બિલાડી ઉપર કર્યો હતો. કોને? પ્રયત્ન અને ભૂલનો જે પ્રયોગ છે એ થોર્નડાઇકે બિલાડી ઉપર કરેલો છે. ચલો હું તમને પ્રશ્ન બતાવી દઉં ને કે તમને એવું લાગશે કે એકચ્યુઅલી આ પ્રશ્ન આવ્યો ક્યાંથી જવાબ. જોઈએ સંવેદનના 5 પ્રકાર આપણે જોઈએ. પછી પ્રશ્ન નંબર 22 છે, પ્રયત્ન અને ભૂલનો પ્રયોગ કોને કોની ઉપર કરેલો છે? તો પ્રયત્ન અને ભૂલનો પ્રયોગ થોર્નડાઇકે કરેલો છે અને કોની ઉપર? બિલાડી ઉપર કરેલો છે. ચલો પછી તમને પ્રશ્ન કીધો છે, પ્રશ્ન નંબર 23, બુદ્ધિઆંકનું સૂત્ર જણાવો. ચાલો તો આપણે બુદ્ધિઆંકનું સૂત્ર સરસ મજાનું તમને પરીક્ષામાં પૂછાય તો આવી રીતે વ્યવસ્થિત તમારે લખવાનું છે. બુદ્ધિઆંક બરાબર માનસિક વય ભાગ્યા શારીરિક વય ગુણ્યા 100. બુદ્ધિઆંકનું સૂત્ર તમને કીધું છે તો બુદ્ધિઆંક બરાબર માનસિક વય ભાગ્યા શારીરિક વય ગુણ્યા 100. મસ્ત સૂત્ર છે, એકદમ ઈઝી છે, યાદ રહી જાય એવું છે. તો પ્લીઝ દરેક વિદ્યાર્થી અહીંયા ધ્યાનમાં લેશે.
બુદ્ધિઆંક બરાબર માનસિક વય ભાગ્યા શારીરિક વય ગુણ્યા 100. ઓકે, અને જો અહીંયા સ્ટાર કરેલો છે, સ્ટારનો મતલબ એવો છે કે તમારે આ પ્રશ્નને મોસ્ટ આઈએમપી યાદ રાખવાનો છે. ઓકે, ચાલો પછી તમને પ્રશ્ન શું કીધો છે? ચલો પછી પ્રશ્ન નંબર 24માં એવું કીધું છે કે મનોવલણને અસર કરતા કોઈ પણ બે ઘટકો જણાવો. મનોવલણને અસર કરનારા કોઈ પણ બે ઘટકો. તો મનોવલણને અસર કરનારા કોઈ પણ બે ઘટકો કીધા છે, તો અહીંયા આપણે ચાર ઘટકો લખેલા છે. કઈ વાંધો નહીં, ચારે ચાર લખી દેવાના. મનોવલણને અસર કરતા ચાર ઘટકો કયા છે? એક નંબરે કુટુંબ, બીજા નંબરે સામાજિકરણ, ત્રીજા નંબરે પ્રત્યક્ષ અનુભવ અને ચોથા નંબરે સંચાર માધ્યમની અસરો. આ ચારે ચાર જે ઘટકો છે એ માનવ ઘડતરને અસર કરતા પરિબળો છે. ચલો પછી આગળ વધવું છે તો પ્રશ્ન નંબર 25. અહીંયા મેં લખ્યું છે ટ્વિસ્ટ. આ શું છે? ટ્વિસ્ટ. કેમ ટ્વિસ્ટ લખ્યું છે? કારણ કે આ જે પ્રશ્ન છે એ એમસીક્યુમાં પૂછ્યો છે અને એમસીક્યુમાંથી તમને વિભાગ બીમાં પૂછ્યો છે. બીજું, વિભાગ બીમાં પ્રશ્ન ક્યાંય નથી આપેલો. હા, રાઈટ, વિભાગ બીમાં નથી આપેલો, એટલે તમને અહીંયા ટેક્સ્ટ બુકમાંથી સીધો ઉપાડીને પ્રશ્ન પૂછ્યો છે, એટલે જરા ધ્યાનમાં રાખજો. તમને એવું કીધું છે પ્રશ્નમાં કે ભૌતિક સંસાધનો, ભૌતિક સંસાધનોના ઉદાહરણ આપો. તો એક આવશે આર્થિક અને બીજું આવશે તબીબી સંભાળ. આ ભૌતિક સંસાધનો છે. શું છે? ભૌતિક સંસાધનો છે. આર્થિક અને તબીબી સંભાળ, આ શું છે? બંને ભૌતિક સંસાધનો છે. હા, આ ભૌતિક સંસાધનમાં તમને તબીબી સંભાળ એ એમસીક્યુમાં પૂછેલો છે, એટલે કહું છું ટ્વિસ્ટેડ છે, થોડું યાદ રાખી લેજો પ્લીઝ. ચલો પ્રશ્ન જોઈ જ લઈએ. 25મા નંબરનો પ્રશ્ન છે, તો તમે અહીંયા જોઈ શકો છો. 25મા નંબરનો પ્રશ્ન શું કીધું છે તમને જો કે કોઈ પણ બે ભૌતિક સંસાધનો જણાવો. તો એક આવશે આર્થિક અને તબીબી સંભાળ, એ બે ભૌતિક સંસાધનો છે. ચલો પછી તમને કીધું છે પ્રશ્ન નંબર 26માં, મનોજાતીય વિકાસની અવસ્થા કયા મનોવૈજ્ઞાનિકે દર્શાવી છે? તો મનોજાતીય વિકાસની અવસ્થા સિગમન્ડ ફ્રોઈડે દર્શાવેલી છે. કોને? સિગમન્ડ ફ્રોઈડે દર્શાવેલી છે. પછી તમને જવાબ બતાવું છું બંને સાથે. ચલો સાતમા નંબરમાં કીધું છે કે સલાહમાં ઓછામાં ઓછા કેટલા માણસો પ્રત્યક્ષ સંપર્કમાં આવે છે? તો સલાહમાં ભાઈ બે માણસો પ્રત્યક્ષ સંપર્કમાં આવે છે, એક સલાહાર્થી અને સલાહકાર, એક સલાહ લેવા વાળો અને એક સલાહ આપવા વાળો. તો આ બંનેના જવાબ હું તમને બતાવું છું. ચલો એમાં એક પ્રશ્ન ટ્વિસ્ટેડ છે, એટલા માટે મારે તમને બતાવવો છે. ઓકે, ચલો જોઈ લો તમે. તમને એવું કીધું છે કે મનોજાતીય વિકાસની અવસ્થા કોને દર્શાવી છે? તો સિગમન્ડ ફ્રોઈડે મનોજાતીય વિકાસની 5 અવસ્થા દર્શાવેલી છે. આ પ્રશ્નને થોડો ધ્યાનમાં રાખજો, થોડો ટ્વિસ્ટેડ છે. ઓકે, હા, ચલો, પછી તમને 27માં એવું કીધું હતું કે સલાહમાં ઓછામાં ઓછા બે માણસો પ્રત્યક્ષ સંપર્કમાં આવે છે, કયા કયા? તો એક સલાહાર્થી અને એક સલાહકાર, સલાહ લેવા વાળો અને સલાહ આપવા વાળો. ઓકે, ચલો, પછી પ્રશ્ન નંબર 28માં આપણને એવો પ્રશ્ન પૂછ્યો છે કે પર્યાવરણ અંગેનું પ્રતિમાન કોને દર્શાવેલું છે? તો ભાઈ, પર્યાવરણ અંગેનું પ્રતિમાન બે વ્યક્તિઓ છે આ પાઠમાં, અને બંને વ્યક્તિઓએ પર્યાવરણ અંગેનું પ્રતિમાન દર્શાવેલું છે. એક તો છે કર્ટ લેવિન અને બીજા નંબરે છે બ્રોન ફેન બેનર. આ કર્ટ લેવિન અને બ્રોન ફેન બેનર, આ બંને વ્યક્તિઓએ પર્યાવરણ અંગેનું પ્રતિમાન દર્શાવેલું છે. ઓકે, તો બંને વ્યક્તિનું નામ લખશો કે કર્ટ લેવિન અને બોર્ન ફેન બેનર, આ બંને વ્યક્તિઓએ પર્યાવરણ અંગેનું પ્રતિમાન દર્શાવેલું છે. ચલો, પછી 29માં તમને પ્રશ્ન જો અહીંયા ટ્વિસ્ટેડ પ્રશ્ન છે, કારણ કે આ ટેક્સ્ટ બુકમાંથી ઉપાડેલો પ્રશ્ન છે, વિભાગ બીમાં સીધો પ્રશ્ન આપેલો નથી સ્વાધ્યાયમાં, એટલા માટે અહીંયા મેં ટ્વિસ્ટ લખેલું છે. તો આવા પ્રશ્નોને પ્લીઝ જરા ધ્યાનમાં રાખજો. પ્રશ્ન 29માં એવું કીધું છે કે સરળ સંરચનાને બીજા શબ્દોમાં શું કહે છે? તો સરળ સંરચનાને બીજા શબ્દોમાં સપાટ સંરચના કહે છે. સરળ સંરચનાને બીજા શબ્દોમાં સપાટ સંરચના પણ કહે છે. ઓકે, ચલો, પછી પ્રશ્ન નંબર આપણો 30માં તમને શું કીધું છે કે પોઝિટિવ સાયકોલોજી શબ્દનો સૌપ્રથમ પ્રયોગ કોને કરેલો છે? એવો પ્રશ્ન તમને 30માં કીધું છે. તો પોઝિટિવ સાયકોલોજી શબ્દનો સૌપ્રથમ ઉપયોગ મોસ્લોએ કર્યો છે. કોને કર્યો છે? મોસ્લોએ. અને અહીંયા ટ્વિસ્ટ લખ્યું છે. ટ્વિસ્ટનો મતલબ એવો છે કે આ પ્રશ્ન વિભાગ બીમાં સ્વાધ્યાયમાં બેઠો નથી, પણ ટેક્સ્ટ બુકમાંથી લીધેલો છે. તો દરેક વિદ્યાર્થીઓ મનોવિજ્ઞાનમાં ધ્યાનમાં રાખજો ભાઈ. અને જો તમને એવું લાગે છે કે મનોવિજ્ઞાનમાં આવી રીતના પ્રશ્નો પૂછાય છે, તમારે શું કરવું? તો મનોવિજ્ઞાન વિષય તમે આપણા એપ્લિકેશનમાં છે 499માં એકલું મનોવિજ્ઞાન ખરીદી અને તમે ભણી શકો છો. એના માટે તમે અહીંયા નંબર આપેલો છે, એના ઉપર મને કોન્ટેક્ટ કરી અને માહિતી મેળવી શકો છો. રેડી? ચાલો, હવે આપણે વિભાગ બી આપણો અહીંયા પૂરો થાય છે. આગળ વધવું છે આપણે વિભાગ સીમાં. ચલો, હવે અહીંયા તમને વિભાગ સીના પ્રશ્નો આપેલા છે. હું તમને પીડીએફ ટેલિગ્રામમાં આપી દઉં છું, એટલે આવી જજો ટેલિગ્રામમાં અને બધા પ્રશ્નો જોઈ અને વ્યવસ્થિત તૈયાર કરી લેજો. ચલો, વિભાગ ડી તમને બતાવી દઉં છું. અહીંયા વિભાગ ડીના ક્વેશ્ચન આપેલા છે, સારા પ્રશ્નો પૂછેલા છે, બધા પ્રશ્નો મોસ્ટ આઈએમપી છે. તો એકવાર તમે આ પેપરને આખે આખું તૈયાર કરી નાખજો, મારું એવું માનવું છે. અને આ વિભાગ ઈના પ્રશ્નો છે, આ પ્રશ્નો પણ મોસ્ટ આઈએમપી પૂછેલા છે, તો આ પેપરને બેઠે બેઠું મસ્ત તૈયાર કરી લેજો. ઓકે, ચલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી ફટાફટ આવી જજો આટલું પેપર પૂરું કરીને.